હાલો સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી ફરીથી આવે ગા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. તો આજ આપણી છે ને આ રૂપલબેનના સાડીઓનો ખજાનો પાછો આવે ગયો. એટલો માલ આવ્યો કે કોઈ બાકીની એટલો માલ આવ્યો. તો આપણી સાડીઓ પર એને ના જોઈએ ના તો ખજાનો ખૂટે એટલી ને એટલો એના પાસે છે. તો આ થોડી તમને હું છે ને ખાલી ઝલક જ બતાવવા, એ માનજો. તો આપણી જો આ બાંધણીયું છે, જો આ બાંધણી છે જો, અને અંદર આપણે છે ટીપકીવાળી, જો અહીંયા નજીકથી જોઈએ એટલે ખબર પડે ટીપકી છે. તો સાડી તો બધી બહુ છે, પણ આપણી એક વિડીયોમાં તો નહીં જો કે આવે હગે, પણ તોય આપણી થોડીક ઝલક બતાવી દઈએ તો માણસને ખ્યાલ આવે કે રૂપલબેનને ઘેર નવો માલ આવે ગયો. તો આ છે આપણી બદામી કલર છે, બદામી કલર છે. આમાં બ્લાઉઝ ને બધું પરફેક્ટ જ છે અને પાલો પણ છે. જો આ રીતે આ એનો પાલો છે, આ એની ધરતી છે અને આ એનું બ્લાઉઝ છે. બધુંય અલગ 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 બધુંય છે આમાં. તો આ રીતે સાડીયું છે બધું. બાકી તો આ નવી વેરાયટી તો ઘણી બધી છે, પણ આપણે આમાં એટલી બધી નવી વેરાયટી બતાવે નહીં શકીએ. એટલે આપણી રૂપલબેનનો કોન્ટેક જરૂર કરજો. આમાં કોન્ટેક નંબર આપણી રૂપલબેનને આપી દીધું, સરનામું પણ પૂરું આપી દીધું. તો જો આ છે લેરિયું, આછો ગુલાબી લેરિયું છે. જો કેટલું મસ્ત છે, એનું બ્લાઉઝ છે, આ ધરતી છે અને એની અંદર પાલવને બધુંય પરફેક્ટ જ આવે. તો આવી સાડીઓ છે બધી. બાકી પટોરામાં પણ ફૂલ છે ના, ને ફ્લાવર ડિઝાઇનમાં તો ખૂબ સાડીયું છે રૂપલબેનને ના. તો આ જો આપણી લેરિયું છે, આ બદામી કલરનું લેરિયું છે અને અહીંયા ટીપકી છે ઝરીની, પણ એ આ નીકળે નહીં અને આમ આપણે પ્રસંગ પાત્રો પણ પહેરે હોગીએ. તો આ છે આપણું લેરિયું બદામી કલરનું. તો આ છે કેસરી કલર જેવું ટમેટા કલર. કલર તો ઘણા બધા આપણે જી બોલીએ એ હાલે. આ છે આપણે ટમેટો કલરનું લેરિયું છે. તો એનું બ્લાઉઝ પણ છે, આ એની ધરતી પણ છે અને અંદર પાલવને બધુંય પરફેક્ટ જ આવે. કારણ કે જે આપણે જોઈને લીધા હોય એ તો બધું પરફેક્ટ જ હોય. એટલે આ છે એનું લેરિયું એ કલરમાં. તો આ છે આપણી દુધિયા કલર, આછો બાટલી કલર જેવું. તો આ પણ બહુ સરસ છે.
તો આ દૂધિયા હાડી છે, તો આમાં ઝીણા ઝીણા ફૂલ છે અને આમાંય પણ ઝરીની ટીપકી છે અને આ એનું બ્લાઉઝ છે. બધાયમાં બ્લાઉઝ, અમુકમાં પાલવ ન હોય, નકર પાલવ બ્લાઉઝ પરફેક્ટ જ બધી વસ્તુ આપણે અહીંના મળે જાય. કોઈના બ્લાઉઝ છે, કોઈના ને એ રીતની બધુંય પરફેક્ટ. સાડીના બ્લાઉઝ પણ હારી હોય ને જો એમાં પાલવ હોય તો પાલવ બતાવી દઈએ, જો પાલવ ન હોય તો વાત અલગ છે, બાકી બ્લાઉઝ તો પરફેક્ટ જ હોય. તો આ પણ આપણી જો બદામી કલર છે, તો જો આમાં નજીક જ છે, જો આ પાલવ જ છે, જો આ એની ધરતી છે. જો એકદમ હું તમને આખું પીસ એક ખોલીને બતાવા. આ ધરતી છે, કારણ કે તમે એક પીસ જોવો ને તો તમને ખ્યાલ આવે જાય. જો આ એટલી મોટી આવે કે એની વાત પૂછોમાં, એટલી બધી મોટી કાપડ તો એકદમ ધોકા મારીને ધોએ તો સ્મૂથ આવે ને શાઇનિંગ વાળું કાપડ એ આવે. ને આ એનો પાલવ છે અને બ્લાઉઝ પણ એનું છે. તો આમાં એનું બ્લાઉઝ પણ છે. જો આ એનું બ્લાઉઝ છે ના એનો બીજો કટકો છે. તો આમાં તો ઘણું બધું આવે ને ઘણા એમાં પોલકા નોય આવતા હોય બ્લાઉઝ, પણ આપણી બધી બ્લાઉઝવાળી જ સાડી છે. જો તો એક જોતા એક ભૂલો અને સાડીનો ખજાનો પણ ઘણો બધો છે. રૂપલબેન આવે ગો. ને આ છે આપણી બાંધણી. એટલે આવી એક એક વેરાયટી હું તમને બધી બતાવે દા, પછી તમે રૂપલબેનના કોન્ટેક કરે ને સાડીઓ જોવા જાયજો જો કોઈ લેવી હોય તો. જો આ બાંધણી છે, મરૂન કલરની છે અને ઝીણી લાઇનિંગ છે. જો નજીકથી જોઈએ એટલે આપણે પ્રસંગમાં પહેરે હગીએ એવી સરસ છે એકદમ. ને આ એનું બ્લાઉઝ છે, જો મરૂન બાંધણીનું જ બ્લાઉઝ છે. હજે કાંઈ લેરિયું પણ છે. જો આ લાલ કલરનું લેરિયું છે, એમાંય ટીપકી છે છે અને આમાંય જો બ્લાઉઝ છે, આ એની ધરતી છે અને પાલવ પણ છે. આમાં બધુંય પરફેક્ટ જ આવે. જો એટલે આ પણ આ કલર તો બહુ અસલ છે. આપણી લગ્નમાં પણ ગમે ના પહેરીએ તોય પણ નાનો મોટો પ્રસંગ હોય તો એ લાલ મરૂન કલર તો આપણી ગમે જ છે. તો હવે આપણે આ બાંધણી છે લીલી લચકા કાપડમાં, એકદમ સરસ લચકો. જો આનું પણ બ્લાઉઝ છે હારે, આનું બ્લાઉઝ છે ને આ એની ધરતી છે ને અહીંયા નીચે ઝીણી બોર્ડર પટ્ટી છે. એટલે આપણી લગ્ન પ્રસંગ હોય તો એ પહેરે હગીએ. લસકા કાપડમાં છે. તો આ છે આપણી બીટ કલર, આમાંય પણ ઝરીની લાઇનિંગ છે જ છે. જો.
આ બીટ કલર છે અને આમાંય પણ બ્લાઉઝ પણ છે અને બધું આમાં છે. એ પણ હું તમને બતાવવા બ્લાઉઝ પણ. ને આ છે ને આણું જો, આની એકદમ બોર્ડર પટ્ટી પણ બહુ સરસ છે. આપણી લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ સરસ લાગે. અને આ બધી સાડી છે એ રૂપલબેનના ઘેર મળી. અને આપણી જો કોઈની પણ સાડી લેવી હોય તો રૂપલબેનના કોન્ટેક નંબર આજ ખેરે નાખીએ, ઓલે ખેરે ભૂલાઈ ગયા એટલે આજ ખેરે કોન્ટેક નંબર એ નાખીએ, એનું સરનામું નાખીએ. ને Porbandar છાયા રેલવે ફાટકની બાજુમાં વિસત કૃપા અને લુવાણાનું બુઢાશ્રમની પાછળ. અને જો તોય કોઈને ન મળે તો પાટા પાસે હરેશ પાન છે, ત્યાં હરેશ પાનને પૂછી લેવાનું કે દેવાભાઈ દુબઈવાળા, એટલે તમને સીધા ઘરે મૂકી જાય. અને દરવાજામાં વિસત કૃપા લખેલું છે. તો રૂપલબેનનો કોન્ટેક નંબરથી કરી લેજો એટલે આખું સરનામું તમને આપશે. અને જો આ રીતે વિડીયો જો મારો કોઈને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઈક બટન દબાવતા જજો, કારણ કે મારા અવારનવાર વિડીયા તમને હારા હારા જોવા મળે, જાણવા મળે. હાલો, તો એ આ છે ને વિડીયામાં તો હજે બધું આવીએ નહીં, પણ આપણી છે ને આ એનો બધોય માલ છે ને આ પાર્સલ પડ્યું હોય, પાર્સલ આપણે ભેગું કરે ને મૂકી દઈએ. ને એ પાર્સલ છે ને Porbandar તમને આ નંબરમાં કોન્ટેક કરી હોય એટલે તમને તાત્કાલિક આ પાર્સલમાંથી સાડીઓ જોતી હોય તો મળે જાય, કારણ કે આ માલ તો રૂપલબેનને હમણાં જ પૂગે જાય એટલે તમને તરતો તરત જ પાછો ન્યાય પણ મળી જાય. ને જો કોઈની લેવી હોય ને હાડી તો તાત્કાલિક કોન્ટેક કરજો રૂપલબેનનો છાયામાં. એટલે આ માલ છે ને બહુ ઝાઝો છે, એની માલ જેટલા વહેલાના એટલા પહેલાં તો જલ્દી પહોંચે જાય. જો એટલો બધો ખજાનો આવ્યો એણે કે સાડીઓનો અલગ અલગ ફ્લાવરવાળી છે, ફ્લાવર પ્રિન્ટવાળી છે, લેરિયા છે, બાંધણીયું છે, ઘણી બધી વેરાયટી આવી એણે ઘેર. તો તમે બધા એનો કોન્ટેક કરે ને જોવે લીજો સાડીયું. ને આ તો હું છે ને આખરી પાર્સલ મોકલી દે એટલે તમે જાર કીહો તાર તમને મળે જ જવાની છે.